ફેમિલી, કેમ છો? મજામાં બધા? જય માતાજી, જય મા મોગલ. અને આપણે જો બધું કામ કરી નાખ્યું છે અને હવે શાક બનાવવાનું રીંગણા બટેટાનું. વાગી ગયા છે અગિયાર, અગિયાર ને પાંચ થઈ જો. ભાઈ અમારા હુતા છે, નાઇટમાં નહોતા ગયા, રજા હતી, પણ રાતે ઓલું ગણપતિ દાદાનું શું કહેવાય ઓલું ત્યાં પ્રોગ્રામ હતો ને તો ત્યાં જોવા ગયો હતો. તે આવ્યો બે વાગે, સૂતો છે જ્યાં. અને આયુષ બે આયુષભાઈ ગયા છે ભણવા. એમાં તડકો સારો નીકળ્યો છે, બપોર પછી આવે વરસાદ, અત્યારનો તડકો નીકળ્યો છે. હવે આપણે શાક બનાવી નાખ્યું છે. આયુષને રજા પડી ગઈ છે. આ વિશુ અને દીદી વાટે ઊભા છે. જો આયુષ, તરસ લાગી? જો પરસા દેખાડો કેટલો કરે છે. આયુષને લઈને જો નિશાળે આવી ગયા અને બે ગયા જમવા. જો રીંગણા બટાટાનું શાક, છાશ, રોટલી. અને આયુષને જો ગરમી થઈ ગઈ.
મમ્મી.
હાલો આવી જાવ જમવા બધા.
મમ્મી.
હમ હાટકા દેખાય. હા, અને આયુષ તો તું રોટલી નો ખાતા હાટકા દેખાય ને, જો ખાવું પડે તો ન દેખાય. આયુષ હાલો આવી જાવ બધા જમવા. કાંઈ હાલો જમવા આવું એમ તો ક્યાંય એ ગાંડા.
હાલો બધા. મમ્મી, કાનાનું તો કીધું.
કાનન પછી બપોર જો જમી કરીને સુઈ ગયા હતા અને સાડા ચારે બે મા દીકરો જાય ગયા. હું આવીશ સુઈ ગયા હતા ને તે સાડા ચારે જાગ્યા. હમણાં કે આમાં રૂમનો સીન આવતો જ નતો ને, કેમ કે શુભમ સૂતો હોય, પછી પંખો શરૂ હોય ને, એટલે કઈ અંદર આવવાનું હોય નહીં, એટલે આપણે રસોડામાં ને રસોડામાં બ્લોક બનાવી, રૂમમાં કાંઈ આવવાનું ન હોય. આમાં રૂમ છે. આ શુભમ નહોતો ને, ઓલા શુભમ હતો, આ આયુષ નહોતો ત્યારનો ફોટો છે આ. આયુષ નહોતો, શુભમ એક જ હતો ત્યારે ફોટો પડાવ્યો. જાય તે આ તો ઘણા વર્ષ ત્યાં, દસ વર્ષ જેવું થઈ ગયું છે, દસ વર્ષ ઉપર ત્યારનો ફોટો છે. હા તે આ જો કંઈક રમેશ બહાર વહી ગયો છે. જો સાયકલ અકાલે ઘરે તો એમ કે હું ધીમી અકાલે છે, બહાર નીકળે છે ને એટલે ઘાયા ઘા જાય ભાગ્યો જાય. જાય જાય. આયુષના ભાઈ બંધ છે આ બે નાના નાના. આ પિંચુ, હાય પિંચુ.
ધીમી આગજે હો, ધીમી આગજે. સાયકલ હાલવા મળી હે આયુષ? આયુષને પૂછો ને, સાયકલ બગડી ગઈ હતી ને હાલવા મળી એમ. હારી કરી દીધી મણી હાલવા. બગડી ગઈ આયુષની સાયકલ, અંદર ઓઇલ ઓલું કર્યું ને તો થઈ ગયું સરખું. હા, જો ભૂંગળા ભૂંગળા બટેટા બનાવવાના છે. તેથી સાંભળવા નહીં દે કઈ. બટેટા બાફા મૂકી દીધા છે અને બફાઈ જાય એટલે બનાવી નાખ્યું. વહેલા હારા ટિફિન કરવાનું છે શુભમનું અને વહેલા જવાનું, વહેલા બનાવી નાખ. શું કરે? માથું ધોયું. ક્યારે જવાનું સાંજે? હે વિશ્વા, બોર તળાવ કેટલા વાગે જવાનું? બે બેનો તારે એક ને ડાન્સમાં પ્રેક્ટિસ કરી નાખી ડાન્સની. એ જો ડાન્સમાં રહી, ગણપતિ દાદાનું ઓલા બેસાડ્યા હોય ને બોર તળાવ બેહાર્યા છે ને ને એને ડાન્સ કરવાનો કા એમાં રહીશ ડાન્સ કરવાનો. સારું હાલો, જો બે ભાઈ ભેળ કરીને ખાઈ લીધું ને વાસણ મૂકીને ઢગલો કરી દીધો અને વૈયા ગયા ભાઈ બહાર. આમ જો બટાટા ફોલે, આમાં નાખ સાલ વાટક્યામાં. રોટલી બની ગઈ, ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું અને ભૂંગળા તળવાના છે અને બટેટા. આ મરચું મગાવ્યું. મરચું તમારે છે જ તે એક હારે લીધેલું જ છે, પણ એ સારું ન નીકળ્યું મરચું, પીળું. શાક બનાવ્યું તો પીળું પીળું થાય, એટલે આ મગાવ્યું બટેટામાં નાખવા મોખડકા વાળાનું. નાખવાનું લસણ, લસણિયા બટેટા બનાવવાનું. તીખા
ફૂલ તીખા. સવારમાં ભલ પછી ઝાડા થઈ જતા.
થઈ જાય ખાઈ એટલે
જો આમાં ભૂંગળા તૈયાર થઈ ગયા છે ને એ બટેટા થાય.
નાખી દેવાના બટેટા થઈ ગયા રેડી થઈ ગયા.
ગ્રેવી વાળા બટેટા.
લસણિયા કહેવાય.
ઉગ્યા. બસ, થઈ ગયા, થઈ ગયા. સારું હાલો, કેવો લાગ્યો વિડીયો? લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળીએ કાલ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.